તો જો આપણું ઇન્ડિયાથી જે parcel આવવાનું હતું લંડન, એ આવી ગયું છે. તો હું તમને બતાવું. જુઓ, અહીંયા બે બોક્સીસ છે.
One, two.
હા, બંને બોક્સીસ આવી ગયા છે ફાઇનલી. થોડુંક ડિલે થઈ ગયું, પણ હવે પહોંચી આવ્યા છે ઘરે. તો હું તમને એનું અનબોક્સિંગ કરીને બતાવું કે શું શું વસ્તુ આવી છે. So keep watching until end.
She's asking to open it.
Yes. જુઓ, parcel આવી ગયું છે, પણ ખોલવામાં જ થોડા વાર લાગી જવાની છે. પછી બેસી.
Oh. Ew, this is going down here.
તો જો, સૌથી પહેલાં તો આપણે થર્મોકોલને હું કચરું એક બાજુ મૂકી દઈએ.
Sure.
લે બોલો, સૌથી પહેલાં જ નીકળ્યો છે આપણો A1નો મસાલો. તો આપણે થોડાક વાસણ લઈ આવ્યા, તમે મૂકતા જાય. ત્યાં શું છે જીવ?
I think that's nuts.
સિકંદરની સિંગ, વિજયની ફેવરેટ.
I didn't do that.
પછી આ બધું બોક્સ ને એવું તો વજનવાળું મારે કાઢવું પડશે. લે જીયા, આલે તું બતા, નીચે રાખ થોડું. આ મને લાગે masala છે, ચટણી, હળદર ને એવું બધું હતું ને, ધાણા જીરું ને એવું. આમાં તલ છે. પછી આ જો મારા સાસુમાં સ્પેશિયલ ખારી સિંગ છે. મારા સાસુ છે ને, મારા મમ્મી, એ બનાવે છે આવી સિંગને બાફીને પછી પાછી સૂકવે છે સોલ્ટેડ કરીને. એટલે આમ ખારી સિંગ નહીં ને પેલી નહીં, એવી રીતે. અને આમાં શું છે તો જોયું, પ્રિયંકા માસીનું, ઊંચું રાખ જરાક એટલે દેખાય. પ્રિયંકા માસીનું પેકિંગ છે. અને આજે વિડીયોગ્રાફર છે જીયાના સેન્જલિયા, because she is helping me. <laughs> Yes, Jiana Senjaliya is helping me. Jiyana, phone છે ને બેટા, આમ સ્ટ્રેટ રાખવાનો, સરખો, હું હલલ નહીં કરવાનું. જે મમ્મા જે કરતી હોય ને બતાવવાનું તને. Okay, she is doing really great. Okay, આમાં છે, બતાવો અહીંયા નજીકથી, papad,
Yummy, yummy.
Yummy yummy. આ કોથળો છે પાપડનો. આ બોક્સ સહિત ખબર નહીં શેનું છે, ખોલીએ ચાલો પછી ખબર પડે.
અને જાનું સૂતી છે.
યસ, જાનવી સૂતી છે. અહીંયા જે ફોન સ્ટ્રેટ રાખવાનો બેટા, એટલે સરખું દેખાય. ઓકે, હા, એમ ત્યાંથી દૂરથી જ બતાવ, પણ આમ સરખું બતાવ બસ.
I'm tired. My hand, my arms are tired.
હા, તો થોડીક વાર આમ થોડુંક લૂઝ કરી નાખવાનું. ઓકે, ઓ આ બાજુથી છે. હા, આમાં મને લાગે અહીંયા જો, અહીંયા આમાં બતાવ.
What's this rainbow thing goes there? See?
આમાં papad કે weafer કે એવું જ કંઈક લાગે છે. યસ, આમાં છે
Comment down below. What is in there?
Potatoes weafer છે.
Yummy, yummy.
Yummy yummy. Yes, thank you so much Priyanka માસી એન્ડ નાની. અને આ બધા બસ પેકેટ્સ છે બધા મમરા. અહીંયા આમ આમ રાખ. મમરાના ચેવડાનું પેકેટ્સ છે, ઊંધિયાનું છે, નાના મોટા masala હશે. અને આમાં અગેન તલ છે.
Tall.
Yes,
And what's that rainbow thing? Can you?
હા, હું બતાવું છું અને વારાફરતી હું બધું બતાવું. આમાં છે લાલ મરચું પાવડર.
Next is that.
આ લાજવાબની ચટણી ને એવું બધું છે.
Ooh.
આ છે ભૂંગળી. યસ, નાની અને જાનવીની ફેવરેટ.
Boogie!
આમાં છે જીરું, આપણે રાઈ જીરું છે.
0.
ફોન સરખો પકડ બેટા.
0 and 0.
Yes, રાઈ જીરુમાં આપણે જે યુઝ કરીએ ને એ.
What?
અને આ છે ચટણી. આ શું છે?
Yummy, yummy. Can
આ ફરાળી લોટ. પ્રિયંકા માસીને મેં ના પાડી કે નાખતી નહીં, પણ મને લાગે ને ટ્રાય કરવા નાખ્યો લાગે છે.
Woohoo!
આ શું છે? અડદની દાળ છે. અમારા સાસુએ ગામડેથી કરીને મોકલી છે.
Oh, no, no.
And
Ah!
ધીમે દીદી ઉઠી જશે. અને તારો હાથ આમાં નથી દેખાતો ને, જરાક હાથ દૂર રાખજે. આ છે chocolate, જે 90sના કિડ્સ હશે ને એની બધાની ફેવરેટ chocolate.
Money chocolate! Mama, because I help you for the video, can I get the candy?
હા, આપીશ હો. બસ પછી આમાં તો નાના મોટા masala છે, ગરમ મસાલો અને એવા બધા જે આપણે યુઝ કરતા હોય ને પાઉંભાજી એવું બધું છે.
Yay! I'm getting candy.
Yes, પછી આ ચીક્કી,
Hey, do you like candy?
ચીક્કીનું પેકેટ છે જો.
Do you like candy, everybody?
yes, હા જી, આ
Say a big yes.
Phone થોડોક ઓછો ચલાવજે હો બેટા. આમાં છે જો આ કિસમિસ છે, રેઝિન્સ. અહીંયા છે ને આવી
I do like Christmas.
India જેવી નથી મળતી, એટલા માટે મેં ત્યાંથી મગાવી હતી.
Woohoo!
મમ્મા દેખાય છે જીવ તારા વિડીયોમાં?
Yep.
You have to look there, yeah.
Yeah.
So, is that the rainbow thing?
Yes, આ ઓલું છે, ત્રુટી ફૂટી.
Is that my favorite?
Yes, જો તે આમ દેખાય છે, તું જે ફોન રાખે છે એમાં દેખાય છે?
Is it sugar? Is it a little bit like sugar?
Yes.
The red one is like Christmas.
Another one.
Woo, candy!
ધીમે બોલ, દીદી ઉઠી જશે.
<laughs> Daisy.
<laughs> ધીમે બોલ.
<laughs> Hey, let me take a photo of those candies.
આ શું નાખ્યું આડામાં? ભૂલમાં આવી ગયું કે શું?
Is it toilet paper?
ના, હવે ટોયલેટ પેપર થોડું હોય છે. I don't know, ખબર નહીં આ ભૂલમાં આવી ગયું કે શું થયું, કઈ ખબર ન પડી.
<laughs> That's just nothing. Send it back to India.
I don't know. <laughs> Send it back to India.
<laughs>
Yes, and finally, this is my dress.
Da da da, what is it? Woo!
આ હું તમને પહેરીશ ને ત્યારે બતાવીશ ઓપન કરીને, okay? So let's leave it now.
Hey, let me take a picture of that.
ના ના ના, પિક્ચર અત્યારે નથી લેવું. પછી આમાં સ્મોલ બેગ છે, એમાં હોપફુલી જે ના તારો ફોન જો ક્યાં છે.
I can see you!
When mommy is showing you something, you have to bring it little bit forward, show here. પછી આમ જરાક દૂર રખાય slightly.
Yeah, you can see a cat in that green bag.
યો, જો રિંગ મોકલી છે, કેટલી બધી રિંગ્સ છે. જે તારો ફોન મને એવું લાગે છે બિલકુલ દેખાતું નથી સરખું. હેર પિન્સ છે, કેટલી બધી પડી છે જીવન જાનોને.
Oh!
આ છે રાખડી.
Yay, Luckily. Whoa, is that for me and Janu?
Yes, butterfly વાળો નેકલેસ મોકલો છે, પહેરજો.
Yay.
ના પાડી હતી ને તોય મોકલો છે. એન્ડ આ બધું બસ.
Luckily again on what?
અને guess what?
Candy?
No,
Aww.
Phone સરખો પકડ બેટા, બહુ જ હલે છે.
What is it? What is it? What is it?
Ton ton ton. મહેંદીના કોન છે જીયાના? જો આ બાજુ રાખ બેટા.
Mendino go!
Yes, આ બધું હું તને પછી છે લેટર ઓન આપીશ શાંતિથી, ઓકે? હમણાં નથી લેવાનું.
Hooray! Hip hip hooray!
તું રાઈડ ઉપરમાં, દીદી ઉઠી જશે.
Mama, can I take a break?
Okay, take a break, give it to me.
So,
બસ જો હવે અહીંયા આવી રીતે છે મસ્ત. ખબર નહીં જે એના કેવો વિડીયો લીધો હોય, પણ તમને brief અહીંયા બધું આપી દઉં.
oh, so tiring. It's so tiring.
આમાં ચીકી ને એવું બધું છે, આમાં છે પટેટાની weafer, આમાં છે ચોખાના પૌવા.
Oh.
But she really tried well, so I am happy.
Oh.
આમાં થોડું ઘણું કરિયાણું છે ને હજી બીજું બોક્સ બાકી છે, એ બતાવું હમણાં. આ જો અહીંયાથી બોક્સ જરાક તૂટેલું આવ્યું છે, આપણે ત્યાંથી જ મને લાગે ત્યાંથી તો નહીં ખુલે.
6, 7, 8, 9, 10.
કરીએ હવે.
Ho, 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 Merry Christmas. Oh, yeah, yeah, what happened?
આ વજનના લીધે તૂટી ગયું લાગે. આપણે એને આ બાજુથી જ ખોલીએ તો સરખું ખુલે. 2 મિનિટ પોઝ કરી દે વીડિયો એટલે. જો, બીજું બોક્સ ખુલી રહ્યું છે.
Dun, dun, dun.
સૌથી વધારે કામ સૌ અહીંયા જે અને મમ્મા બોલતી ને ત્યારે મમ્મા સામે રાખવાનું. સૌથી વધારે કામ છે ને આ બોક્સમાં છે, because athana ને એવું બધું આમાં છે, તો સૌથી વધારે ઠેકાણે કરવાનું કામ આમાં થશે.
The slippers.
Yes,
Bunny booty.
this is the slippers for me. Jiya, ઘરમાં પહેરવાના સ્લીપર્સ છે. પછી આ જીયાના જો એનું કામની વસ્તુ દેખાઈ ગઈ, પાણીપુરીનો મસાલો.
Dun, dun, dun.
પાણીપુરી મસાલો છે, પછી પાઉંભાજીનો છે. આ જો ઇન્ડિયાના પેકેટ બધા ચેન્જ થઈ ગયા ને અહીંયા તો આખા ચેન્જ ચેન્જ બોક્સ આવે છે. જીયાના, તું છે ને ફોનમાં જોજે બેટા, તું મારી સામે જોવામાં રહીશ ને એમાં. આમાં છે વાઇટું, દિયાબત્તી કરવાની.
Smile.
પછી yes, હા,
That's what my teacher said in the practice. Smile.
મારી પાસે આ વસ્તુ નહોતી એટલે મેં મગાવી છે ઇન્ડિયાથી.
Whoa, that's bigger than ours.
Yes, what's in this one?
It's small. Is that chocolate bean?
Yes, મારે તપેલીમાં છે ને એવું થયું હતું, એક તપેલીમાં આખું તળિયું જ છૂટું પડી ગયું હતું જે હું યુઝ કરતી હતી ને એમાંથી. આમ દૂર રાખ બેટા, તોય દેખાશે. તો એક tapeli મગાવી હતી મેં, તો આ છે આપણું તપેલું.
I'm testing it.
બસ બસ, એ અહીંયા બતાવ બીજી બીજી વસ્તુ. ઊભી થા. જો,
Another one?
this is my another tapeli.
No, this red thingy. Another one? Is that another one?
હા,
There's so many inside. I am tired. I'm sweating.
થોડીક વાર તો જઈએ ને હોલ્ડ કરવું પડે ને.
Can I pause it and take a break?
નહીં,
I want a break.
ઘડીક વાર મમ્મીને હેલ્પ કર. હટ.
Mommy.
અહીંયા જો, તું ફોન સીધો રાખ. આમાં છે જો ફરાળી weafer બધી.
Mama, can I drink water? Can I drink water?
જી આ જો, આમાં છે આ સાબુદાણાની weafer છે અને આ જે ઓલી આપણે ચેવડામાં યુઝ કરીએ ને એ છે કતરણ. પછી આ છે papad છે, ભૂકો થઈ ગયો છે, વજનના લીધે ભૂકો થઈ ગયો છે.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13.
છે અનધર મસાલો. જી, આમ જરાક ઊંચું મમ્માને બતાવતું જવે તો શું કરીએ? આજે જીયાને વિડીયો ઉતાર્યો છે, હવે જેવો હોય એવો, બીજું શું? આમાં શું છે? ઓ my God, સૌથી બિગ વસ્તુ.
I think that's a mixture.
ઊંચું રાખ, મમ્મા સામે બતાવું.
It's a mixture. Is it? Oh, a knife.
This is the orange juicer, જે ઇન્ડિયામાં લોકો યુઝ કરે છે ને એ વસ્તુ.
Whoa. You put the orange where?
હા, એ તું પેલા Phone અત્યારે સરખો પકડ, પછી હું તને છે ને ટ્રાય કરીને બતાવીશ.
You put the orange where?
Okay, yes, so this is it.
But why does the
જો આમ સરખો ફોન પકડ એટલે બતાવે બધાને. આવી રીતે juicer આવે. You put your orange in here અને સ્ક્વીઝ આનાથી handle, right? So this is it.
We're gonna test it when we are not doing the video. We'll do it in the kitchen.
Yes,
I mean,
આમાં શું છે
sometimes I get everything mixed up when I
અત્યારે? આ વસ્તુ મમ્મા દેખાય છે? આ બોક્સ દેખાય છે?
Yes, yes, madam.
Thank you Jiyana.
<laughs> Yeah.
Yes madam ભાઈ,
<laughs> Mom, my hair's tight.
થોડીક વાર હોલ્ડ ઓન કર ને જીયા. ઓ, આમાં શું છે? આંબોળિયા છે. જો, આંબલીની ચટણી કરવાના.
I don't like it.
હા, તો નહીં ખાવાનું if you don't like it.
Yeah.
Okay, finally આપણા athana સેફલી પહોંચી ગયા છે.
What?
So whoever's done packing and helping with it, thank you so much. અમે લોકો છે ને દર વખતે જે ને મારી બાજુ બતાવો, ઓલા જે આપણે રસના ડબ્બા આવે ને ટીન, એવી રીતે પેકિંગ કરીને મંગાવતા હતા.
I am.
તો પહેલાં એ લોકો 30-40 રૂપિયામાં કે 50 રૂપિયામાં એમ કંઈક એક ડબ્બો પેકિંગ કરી આપતા હતા, અને હવે એ લોકો છે ને બહુ ભાવ વધારી દીધા છે, 60-70 રૂપિયા કરી નાખ્યા છે એક ડબ્બા પેકિંગ કરવાના. તો પછી દર વર્ષે ઘણું બધું મગાવવાનું હોય, તો મેં કીધું તમે આવી રીતે ટ્રાય કરો આજ વખતે.
Smile.
તો આમાં જો કેરીનું, આમાં પંજાબી અથાણું છે, હું ખોલીશ ત્યારે તમને બતાવીશ.
Smile.
આમાં ગરમરનું છે.
Smile.
Yes, અને આમાં છે છુંદો.
Tunda. Who's Tunda?
yes, છુંદો છુંદો છુંદો.
Tunda and Buddha.
કેરીનું અથાણું ખાટું ન નીકળે.
Buddha Tunda. Chichi Ba.
આમાં છે પાણીના ગયણા છે
Bunny da gura.
અને આ રહ્યું cooker.
Cook, cook. Boop, cook.
કેરીનું ખાટું અથાણું જ નાખવાનું જ ભૂલી ગયા કે શું કર્યું આ લોકોએ ખબર નહીં.
Boop, cook.
આ છે cooker મારું ઓરેન્જનું, તો તમે બહારથી જ જોઈ લો, પછી હું ખોલીશ ને ત્યારે બતાવીશ. એન્ડ that's it, આ બધી વસ્તુ આપણી આવી ગઈ છે.
Orange. It says orange there.
હા, લાવ, ગીવ.
Who's?
તો બતાવી દઉં હું તમને, જો આવી રીતે છે tapeli ને આ શું કહેવાય, ખમણી છે, cooker મારી પાસે એક નાનું નહોતું એ છે, અહીંયા છે juicer, પછી ઓલામાં છે papad, આ છે આંબોડિયા, નીચે છે ફરાળી weafer અને બધા masala છે, આ છે પાણીના ગયણા અને અહીંયા છે athana અલગ અલગ. એન્ડ that's it, bus એટલી વસ્તુ છે.
Hey guys, is this water or lemonade?
No one knows.
Joked, juked lemonade.
Yes, okay. તો આ હતો અમારો બધી ઇન્ડિયાની parcel ને shopping ને ઇન્ડિયાની બધી વસ્તુ. તો અમુક અમુક વસ્તુ હું જ્યારે તમને યુઝ કરીશ ત્યારે તમને રિવ્યૂ આપીશ, બતાવીશ. તો જુઓ, હું કહેતી હતી ને મારે બે ત્રણ વસ્તુ મિસિંગ છે, તો જો આમાં આ જે juicer નું બોક્સ હતું ને એની અંદર નાખ્યું હતું એણે. તો આમાં છે જો ખાટું કરીને અથાણું છે ને આ તો જો ફૂલું ઈ ગેસ થયો આમાં, અમારી બેને કાચી કેરી નાખી લાગે બોળેલી.
Look at this trick. Guys, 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 guys. Look at this trick.
હા જીવ, હોલ્ડ ઓન કર 2 મિનિટ હો. પછી આ રહ્યું જો, આ મારા દાદી છે ને, મારા દાદી, એની ફેવરેટ આપણે જે છુંદો બનાવે ને એવી રીતે કટકીનું અથાણું બનાવે છે. મને એમનું અથાણું બહુ જ ભાવે છે, એટલે મેં આજ વખતે કીધું હતું કે તમે જ મોકલજો બનાવીને. આણે આની અંદર નાખ્યું જ બધું જો.
Five.
અને આ રહ્યું, આમાં છે ગાજરનું.
Guys, I got a trick.
તો બસ, અને હવે હા, ઓલમોસ્ટ પેકિંગ થઈ ગયું.
Hey, look.
આ થઈ ગયું juicer આપણું.
You don't want to see the trick, do you?
Okay Jiya, letter on. Okay, તો જો તમને આ બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દો.
Look, look.
See you tomorrow in another vlog.